પંચમહાલ જિલ્લામાં ભીદી વાયરસ ને કારણે ત્રણ બાળકોના મોત નીપજ્યા છે જેમાં શહેરા તાલુકાના ડોકવા ગામે આઠ વર્ષના બાળકને ભીદી વાયરસ ભરખી જતા પરિવાર સહિત આસપાસના લોકોમાં ભયનો માહોલ

સારવાર દરમિયાન મોત બાળકનું મોત ભેદી વાયરસ ને કારણે થયું હોવાને લઈ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ ભેદી વાયરસ વકરે નહીં તે માટે સેમ્પલો તેમજ જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે ચોમાસુ શરૂ થતા જ ગ્રામીણ વિસ્તારોમાં આવેલા કાચા તેમજ લીપણવાળા માટીના મકાનોમાં મચ્છરોનો ઉપદ્રવ વધુ પ્રમાણમાં જોવા મળતો હોય છે તેમજ આવી જગ્યાએ મચ્છર સહિત બીજી અનેક જીવાતો જોવા મળતી હોય છે ત્યારે ગત વર્ષે આ સમય શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસને કારણે સમગ્ર જિલ્લામાં આરોગ્ય વિભાગને દોડતું કરી દીધું હતું ત્યારે આ શંકાસ્પદ વાયરસ વધુ ન વકરે તેમજ આ વાયરસના મુખ્ય લક્ષણો તેમજ તે કઈ રીતે ફેલાય છે તે માટે પુણેથી નિષ્ણાંતોની ટીમ આવી અને અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વે હાથ ધરી પરિવારજનો તેમજ પશુ ઉંદર સહિતના અલગ અલગ લોહીના સેમ્પલો લેવામાં આવ્યા હતા તેને પૂના ખાતે લેબમાં મોકલવામાં આવ્યા હતા ત્યારે હાલ ચોમાસાની શરૂઆત થતા જિલ્લામાં પેઢી વાયરસની ચપેટમાં શહેરા હાલો અને ગોધરા તાલુકાના ચાર બાળકો આવ્યા હતા જે પૈકી ત્રણ બાળકોના મોત નીપજ્યા છે અને હાલ એક બાળકની વડોદરા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર ચાલી રહી છે જોકે ત્રણેય બાળકોના ચાંદીપુરમ અંગેના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે અને ચોથા બાળકનો રિપોર્ટ હાલ પેન્ડિંગ છે પંચમહાલ જિલ્લામાં એક સાથે આઈસીએમઆર ની ટીમો સર્વે માટે અસરગ્રસ્ત વિસ્તારોમાં ઉતરી છે શંકાસ્પદ વાયરસની ની ઝપેટમાં વધુ બાળકો ના આવે તેના માટે આરોગ્ય વિભાગને સાથે રાખી સર્વે હાથ ધર્યો છે શંકાસ્પદ સ્થળોએથી સેમ્પલો લેવા સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે તમારા બાળકને શું થયું હતું કેવી રીતના તેને દવા કરવામાં આવીને શું છે ડૂંકવા ગામ હતું મેં સ્કૂલમાં જતો તો ડુંગર ફરી મમ્મી લખવા વસવાનો પહેલો નંબર હતો તો હું સવારમાં મિટિંગ હતી એટલે એની હંગાત જ જેલી અને હંગાત આવી અને સાંજે ખાધ્યું રમ્યો મસ્તી કરી અને ભાઈ જોડે ટીવી જોઈ દસ અગિયાર વાગ્યા લગી પછી રાત્રે સૂઈ ગયો પછી ત્રણ વાગે એવા આમ ઠંડીને ઝાડાને ઉછાલું થઈ ગયું પછી સવારમાં અમે એકદું દવાખાને લઈ જઈ બેટા તો ભૂવા જઈને તય લઈ ગયો તો અહીંથી શેરા લઈ ગયો શેરા કે કે મગજનો તાવ હે અહીંથી ગોધરા લઈ ગયો ગોધરાવાળા કીધું કે આમ પાણી ભરાઈ ગયું મગજમાં એમ કરીને બરોડા લઈ ગયો તો બરોડા અમે લઈ ગયો ઓક્સિજન પર તય લઈ જઈને ઓક્સિજન લે અંગી સરો એ બધું લોહી ખેંચી ખેંચીને શરીર કારું મેં કરના શેલું એને બોલાતું નહોતું કે જોવાતુંય જોવાતું નહોતું અમે પૂછ્યું તા કે એ તો કોમામાં જતો રહ્યો એમ તો અમે કીધું કેટલા દિવસે આવશે તા કે આવી જાય તો અઠવાડિયે ન કે મહિનો લાગશે એમ તો પછી કે અંદર ઓલ પાડવો પડે પાછળથી એમ પાઇપ નાખવી પડશે મગજનું પાણી થઈ જાય ને તો ખેંચવું પડશે એક રાતમાં કેવી રીતે પાણી થઈ જાય પછી અમે કીધું કે સારું અમારો છોકરો સારો તો થઈ જશે ને ગમે તેમ કરી એમ કરીને અમે રજા આવી અને સહી કરી તેમણે ઓલ પાડીને થોડી વાર એમ કહે કે મોટો ઓલ પાડો પડે એમ કરીને કાતરેથી કાપીને હવે હું કર્યું મને જોવા ના દીધું અને બાઈણે મોકલી દીધી તોય હું અઠેરીને જોઈ દીધા તો બધું હાતરો હાતર લોહીવાળું હતું પછી પાછી આવીને પછી જોઈતા તો કશું નહોતું પછી તોય કીધું કે ટકા ઓછા થઈ ગયા કે જીવે હજુ જીવે એમ કરી અને મને રાત સુધી રવા દીધું આખો દિવસ ને રાતે બારેક વાગે મન રજા આલી તો એથી ફલ કશું જ ના આવ્યું

હિટ કર